હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો અમે જઈ રહ્યા છીએ પ્રવાસમાં બાળકોને લઈને. તો પ્રવાસનું સ્થળ છે એ છે ભાણવડ. ભાણવડ અને ઘુમલી. તો પ્રાકૃતિક વાતાવરણ, સવારનો સમય, ખૂબ જ સરસ મજાનું વાતાવરણ છે. જ્યારે તમે આ સ્થળની મુલાકાત લો તો તમને જોવા મળશે અને અહીંયા વિડીયોમાં પણ હું તમને દેખાડી રહી છું. ખૂબ જ સરસ, કારણ કે બરડો ડુંગર તો વાતાવરણ તો આહલાદક હોય જ તે. અમે જઈ રહ્યા છીએ ભૂતવડ દાદાની મુલાકાત લેવા માટે. તો આ વિડીયોમાં જોડાઈ રહ્યો છેલ્લે સુધી. વિડીયો તમે છે એ જરૂરથી જોજો, જેથી તમે પણ ભૂતવડ દાદાના અને માતા આશાપુરાના દર્શન છે એ કરી શકો. તો અમે પહોંચી ગયા છીએ ભાણવડ અને આ છે ભૂતવડ દાદાની જગ્યા. બધા બાળકો છે એને સરસ વ્યવસ્થિત ગોઠવી અને સૂચનાઓ આપી અને બધાને દર્શન કરવા માટે અંદર લઈ જઈએ છીએ અમે. વીર માંગડાવાળાની જગ્યા, પ્રવેશ દ્વાર, અને એને ભૂતવડ પણ કહેવામાં આવે છે. તો બધા બાળકો છે એ ખૂબ જ શાંતિપૂર્વક આ સ્થળની મુલાકાત લે છે. અંદર આપણે પ્રવેશ કરીએ તો ઘણા બધા બાળકોના ફોટા છે એ જોવા મળે છે. તો અહીંયા લોકો છે માનતા કરે છે અને જો એની માનતા પૂર્ણ થાય ત્યારે તે પોતાના બાળકના ફોટા છે એ અહીં લગાડે છે. આ મેદાનમાં એક બીજો પણ વડ છે અને એમાં પણ ઘણી બધી ચૂંદડીઓ છે ભગવાનની બાંધેલી છે. ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે એવી આપણે પ્રાર્થના કરીએ અને જેની મનોકામના પૂર્ણ થાય છે એ લોકો અહીંની મુલાકાત લઈ અને પ્રસાદી, ચૂંદડી આ બધું ધરાવતા હોય છે. આ છે ભૂતવડ, જે તમે લોકોએ વાત સાંભળી જ હશે. આ વિડીયોની અંદર હું તમને સંપૂર્ણ માહિતી નહીં આપી શકું, કારણ કે ખાલી માત્ર અમે મંદિરની મુલાકાત જ લીધી હતી અને સમય એટલો બધો હતો નહીં, ઘણું બધું જોવાનું હતું એટલા માટે થઈને. આ છે ભૂતવડ દાદા અને બાજુમાં જ સતી પદ્માવતી છે, એમને પણ સ્થાન આપવામાં આવ્યું છે.
તો મંદિર છે એ ખૂબ જ સરસ મજાનું છે. ભાણવડ આવો તો મુલાકાત જરૂરથી લેજો. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાણવડ પાસે ઘુમલી ગામ પાસે બરડો ડુંગર આવેલો છે અને એની ગોદમાં પ્રાચીન આશાપુરા સામુદ્રી માતાજીનું મંદિર ખૂબ જાણીતું છે. તો અમે લોકો તેની મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ, જેથી ત્યાં હજાર બારસો પગથિયાં છે, તો એ ચડવાની બાળકોને ખૂબ જ મજા આવે. એના માટે બાળકોને અમે આશાપુરા માતાના દર્શન કરાવવા માટે લઈ જઈ રહ્યા છીએ. શ્રી આશાપુરા મંદિર ઘુમલીની વાત કરીએ તો જેઠવા રાજપૂતોની રાજધાની હતી. ઈસવીસન તેરમી સદીના અંત ભાગમાં કચ્છમાંથી જામ ઉનડજી દ્વારા ઘુમલી ઉપર પ્રથમ આક્રમણ થયું. એ આક્રમણમાં જામ ફાવ્યા નહીં, પરંતુ ત્રણ વર્ષ પછી એનો દીકરો જામ બાંભણિયો ઘુમલી ઉપર વિજય મેળવે છે અને નગારચી ટેકરી ઉપર પોતાના કુળદેવ શ્રી આશાપુરા માતાની સ્થાપના કરે છે. આ સ્થાપના ઉપર નવાનગરના મહારાજા રણજીતસિંહજીના સમયમાં આશાપુરાનું અર્વાચીન મંદિર બંધાવેલ છે. આશાપુરા માતાજી છે એ જાડેજાઓ તથા બરડાઈ બ્રાહ્મણોના કુળદેવી છે, એટલે અહીંયા છે એ લોકો દર્શન કરવા માટે આવતા હોય છે. અને તમારે જો આ માતાજીના દર્શન કરવાના હોય તો તમારે લગભગ અગિયારસોથી બારસો છે એ પગથિયાં ચડવા પડશે. અને તમને જ્યાં તમે નજર દોડાવો, તમારી જુઓ, ત્યાં તમને કુદરતી વાતાવરણ સિવાય બીજું કશું જોવા નહીં મળે. ખૂબ જ સરસ મજાનું વાતાવરણ છે એ તમને અહીંયા જોવા મળશે. ખૂબ જ બધા વૃક્ષો અને લીલું જ્યાં જુઓ ત્યાં તમને જોવા મળશે. તો આ છે ભગવાન શ્રી આશાપુરા માતાજીનું મંદિર. તમને આ મંદિરનો પૂરો વ્યૂ તો હું નહીં દેખાડી શકું, કારણ કે અહીંયા છે એ વિડીયો બનાવવાની મનાઈ હોવાથી અને આપણે નિયમોનું પાલન કરતા હોવાથી મંદિરમાં વિડીયો છે એ બનાવતા નથી. તો આ બહારથી જ હું તમને મંદિર છે એ દેખાડું છું. ખૂબ જ સરસ છે એ મંદિર બનાવેલ છે. તો ભાણવડની જ્યારે પણ મુલાકાત લેવાની થાય તો સાથે સાથે ઘુમલી આશાપુરા માતાજીની પણ મુલાકાત લઈ અને દર્શન કરજો. અમારો તો આજનો દિવસ ખૂબ જ સરસ મજાનો રહ્યો અને અહીં નવલખો પણ સરસ મજાનો છે, પણ અત્યારે તેનું રિનોવેશન કાર્ય ચાલી રહ્યું છે એટલે અમે તે જોવા માટે ત્યાં ગયા હતા નહીં. આ બાળકોના બધાના એકસાથે ફોટા. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ, આવજો.